પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષાને ધ્યાનમાં લઈને સુરતના સચિન તલંગપુર વિસ્તારમાં આવેલી ગુજરાતી પ્રાથમિક શાળામાં SMC દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરતના સચિન તલંગપુર વિસ્તારમાં આવેલી ગુજરાતી પ્રાથમિક શાળામાં પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષાને ધ્યાનમાં લઈને જનતાઓના પ્રશ્નોનો નિકાલ સ્થળ ઉપર જ કરવાના હેતુથી SMC દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિકોએ તેમજ આજુબાજુના ગામના રહેવાસીઓએ આ કાર્યક્રમમાં લાભ લીધો હતો અને કાર્યક્રમમાં હાજરી આપી જનતાને ઉદ્ભવતા પ્રશ્નોનો નિકાલ સ્થળ ઉપર જ કર્યું હતું. સચિનના રહેવાસીઓ અને સરકારી કામ માટે કંઈ દૂર ન જવું પડે તેથી ત્યાંના નાગરિકોએ ખુશી ખુશી લાગણી વ્યક્ત કરી હતી અને ઘણા બધા લોકોએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમનો લાભ લીધો હતો. હવેથી આ કાર્યક્રમ શહેરના અલગ અલગ વિસ્તારમાં દર અઠવાડિયે યોજાશે અને જનતાઓને ઉદ્ભવતા પ્રશ્નોનો નિકાલ દર અઠવાડિયે આવશે તેવો આ કાર્યક્રમનો હેતુ હતો.
આજનો જે કાર્યક્રમ છે, સેવા સેતુ કાર્યક્રમ, એની અંદર પારદર્શી પ્રશાસન માટે પ્રતિબદ્ધ સરકારના આ એક આયોજન છે. અહીં આપે કેવી રીતના ગોઠવ્યું, શા માટે ગોઠવ્યું અને કેટલા લાભાર્થીઓ લાભ લઈ શકે છે?
આ જે કાર્યક્રમ છે, રાજ્ય સરકારની સૂચના અનુસારનો કાર્યક્રમ છે. 35 તલંગપુર જિલ્લા પંચાયતની સીટના જેટલા સમાવિષ્ટ ગામો છે તેમાં તલંગપુર, ઉંબેર, પાલી, વાંજ, એકલેરા, પારડી કણદે અને આપણું લાજપોર, આ તમામો સરપંચોને અને તમામ ગામના તલાટીઓ અહીંયા હાજર છે. અહીંયા માનનીય શ્રી ચોર્યાસી તાલુકાના મામલતદાર સાહેબ છે, અહીં તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે અને એટીવીટીના સાહેબ બી છે અને દરેક તમામ સ્ટાફ એમનો હાજર હોવાથી અહીંયા સરળ અને બહુ ઘણી ઝડપથી કામગીરી થઈ રહેલ છે. આ કાર્યક્રમનો જે ઉદ્દેશ છે સરકારશ્રીનો, એની કટિબદ્ધતાના રૂપે અમે પ્રાથમિક તૈયારીઓ સારી કરી છે અને એના રૂપે કોઈપણ જાતના પરેશાની વગર અહીંયા આગળ વધતું ઝડપથી કામ થાય છે. આ ગામનો દરેક નાગરિક અહીંયા આવી શકે છે. સિનિયર સિટીઝનના લોકો છે એ પણ કાર્ડ બનાવી રહ્યા છે, આધાર કાર્ડ બને છે, મા વાત્સલ્ય કાર્ડ બને છે અને રેશન કાર્ડની અંદર પણ જે કંઈક ક્ષતિ હોય અને સુધારા વધારા કરી અને એમની પણ ગાઈડલાઈનો મળે છે. જે કામ મુખ્ય કચેરી થવાનું છે તેમને પણ ગાઈડલાઈનો મળવાથી ઘણી સરળતા છે. અને ગામના જે ઘણા રેશન કાર્ડ ધારકોને હડપતિ ખાસ ભાઈઓ છે તેમના માટે સમસ્યા છે, એમના માટે બી ઉમદા અમે એક અલગ પ્રકારની વ્યવસ્થા કરવાની સાહેબ જોડે ચર્ચા કરી છે. તો સામાન્યના છેવાડાના નાગરિકને પણ આ એસસી એસટીનો કે ઓબીસીનો હોય કે સામાન્ય હોય, એ દરેકને સુવિધાઓ મળી શકે અને બિચારો જે અજ્ઞાન વ્યક્તિ છે એમને પણ સરળતા મળે અને એમને પણ પોતાના જે જરૂરિયાતના લાભો મળી જાય એવી સારી કામગીરી અહીંયા થઈ રહી છે.
મૂળમાં બધા કાર્ડ અહીંથી ઇસ્યુ થઈ શકે?
હા, અહીંયાથી જે કાર્ડમાં ખાસ તો જાતિના દાખલા, આવકના દાખલા, ક્રિમિનલ સર્ટી, પછી મા વાત્સલ્ય કાર્ડ, રેશન કાર્ડને લગતી, આમ તો પોલીસની કોઈ લગતી અરજીઓ હોય કે એવા બધા ઘણા પ્રકારના જે સરકારશ્રીના નિયમ અનુસારના કામો થાય છે.
કેમેરામેન રવિ રાજપૂત સાથે પરવીન પઠાણ, News4India, Surat.